બાજુમાં આવતા રહ્યો ને દેખાવ. ઓલા ભાઈ કે અહીંયા આવતા રહ્યો.
ફૂલથી વધાવી લેજો. વાહ ભાઈ વાહ. એક ચાંદલો છે ને શ્રી રામ લખ્યું ને એની ઉપર સીધો કરી દો.
ઉપર
હા,
એટલે આમ તિલક કે આમ જ?
હા, તિલક કરનો.
તિલક તિલક.
હા,
જય શ્રી રામ.
એક મિનિટ.
જય જય શ્રી રામ. જય શ્રી રામ. જય જય શ્રી રામ. જય શ્રી રામ. પ્રમુખ છે અહીંયા ભાઈ, અહીંયા કંકોત્રી અહીંયા.
સરસ.
બધા ભાઈ આ બાજુ આવી આવો.
ઓકે.
એ બધી પાન જ નથી હો.
સલાડ, બાબરા, આ પાંચ જણ બાકી છે.
ફૂલ ને મિક્સ.
બે પતી ગયા, ત્રણ બાકી છે. બીજા ભાઈ થેલી લાવો એમાં.
અમે કાકા બેનો તમે લોકો આવી જાઓ ને પાંચ.
ભાઈ, ઠક્કર યુવા સંગઠન છે, સત્સંગ મંડળ છે, આમાં એક એક કંકોત્રી દેવાની. આ સિવાયની ઓગણી આપણા ઘર કેટલા કાકા એ ગામમાં?
પંચોતેર એસી.
બે મિનિટ ખુરશી લીધી ને
પણ છે ને એ ઓમ બધાને વોટ્સએપમાં મૂકી દે બધા.
આ ગ્રુપ આપણું ચાલતું હોય ને એમાં બધાને મૂકીને આ વીસ કંકોત્રી છે ને, હજી તમને કદાચ એમ લાગતું હોય કે હજી જોઈ છે તો ગાડીમાં તમને હું બીજી આપું.
ના ના ના, હવે થઈ આપણે અમુક વડીલોને છે ને આપવાની આ.
પછી કેવું કરવું પડે દાદાની સાથે, બરોબર? અને આ એકવીસ બુક છે કે રામ નામ લખવાની એકવીસ બુક આ બધા ઘરે ઘરે લખતા જ હોય છે. એટલે આપણે જે કોઈ લખતા હોય ને એ લોકોને એક એક બુક આપણે આ એક કે બે જેને જેટલી લખવી હોય એવી આ એકવીસ બુક.
હા હા, એ તો બરોબર.
આ વસ્તુ આ ધૂળ અને શિલા આ તમારે સોળ બે તમારે ramdham લઈને આવવાનું છે.
આવે એ જ ટૂંકમાં.
આવે એમાં એકસો આઠ કુંડી યજ્ઞ છે આપણે.
એક જ મિનિટ, એક જ મિનિટ.
અને ત્યારે આ બધી વસ્તુ છે ને, આપણું જલ એમાં વપરાય, આપણા ગામની મિટ્ટી એમાં વપરાય, અને આ રામ નામ લખેલી બુક એ પાયો જે ગળાય ને, પાયા પાયો બુરોમાં રામ નામ લખેલી બુક આપણે વાપરવાની છે, બરોબર? આ એક
સર, આજે એક ramdham બની રહ્યું છે, જે અયોધ્યા પછીનું મોટું બીજું મંદિર, તો એ વિશે થોડી માહિતી આપો ને આપનું નામ કહેજો.
મારું નામ પ્રિતેશ નવીનચંદ્ર માનસેતા છે. હું રઘુવીર સેના અમરેલી જિલ્લાના ઉપપ્રમુખ તરીકે ફરજ બજાવું છું. અમરેલીમાં પણ અમે અલગ અલગ પ્રકારના સેવાકીય કાર્યો કરીએ છીએ. હવે આપણે મુખ્ય મુદ્દા ઉપર આવીએ તો ramdham. રઘુવીર સેના અમરેલી જિલ્લાને અમરેલી જિલ્લામાં ramdham બાબતે માહિતી આપી અને સોળ, સત્તર, અઢાર, ઓગણીસ જે ચાર દિવસનો ભૂમિપૂજન તથા મહાયજ્ઞનો જે કાર્યક્રમ છે એ બાબતે માહિતી આપવા માટે અમે અમરેલી જિલ્લાના તમામ તાલુકાની અમારી ટીમ ફરી રહી છે. અત્યારે આજે અમે વડિયા ગામે આવેલા છીએ. મુખ્ય મુદ્દા ઉપર વાત કરીએ ramdham. ramdham એટલે શ્રી રામચંદ્ર ભગવાનના નામે હિન્દુ સમાજને સંગઠિત કરવાની સાથે સાથે રઘુવંશી સમાજનો એક મેળાવડો કરવો, રઘુવંશી સમાજને એકત્ર કરવો અને એક ભવ્યાતિ ભવ્ય મંદિરનું આયોજન કરવું. એમાં વાંકાનેરના જીતુભાઈ સોમાણી દ્વારા ખૂબ સારી એવી કાર્યક્રમની પહેલેથી એણે રૂપરેખા બનાવી છે. એમણે પોતે તો ટેક લીધેલી હતી કે ભાઈ જ્યાં સુધી ramdham નહીં બને ત્યાં સુધી હું ચપ્પલ નહીં પહેરું, પરંતુ ગોંડલના હરિચરણદાસ બાપુએ એમને પછી મનાવ્યા. એ મનાવ્યા એટલે એણે પછી એવી તરત ટેક લીધી કે હા, હું ચપ્પલ પહેરી લઉં છું, પણ હવેથી હું અન્ન નહીં ખાઉં. એટલે એમના દ્વારા એક આખી સુંદર ટીમનું આયોજન કરવામાં આવ્યું અને ચોટીલાની બાજુમાં જાલીડા ગામ છે, ત્યાં ramdham માટે જગ્યા નક્કી કરવામાં આવી. હવે ramdham ramdham એટલે શ્રી રામચંદ્ર ભગવાનનું અયોધ્યા જે મંદિર બન્યું છે કે જે આપણા તમામ હિન્દુ સમાજ માટેનું એક તીર્થક્ષેત્ર બની ગયું છે. રામ જન્મભૂમિમાં બનેલા મંદિર પછી આખા ભારત દેશનું રામચંદ્ર ભગવાનનું બીજું મોટામાં મોટું મંદિર. આ મંદિર બનાવવા માટે ramdham ટ્રસ્ટ બનાવવામાં આવ્યું. ramdham ટ્રસ્ટમાં નામાંકિત વ્યક્તિઓ ટ્રસ્ટી છે, પોતે પોતાની સેવા આપી રહ્યા છે અને સોળ ફેબ્રુઆરીથી લઈ અને ઓગણીસ ફેબ્રુઆરી સુધી ત્યાં ભૂમિપૂજનનું કાર્યક્રમ છે અને સાથે સાથે એકસો આઠ કુંડી મહાયજ્ઞ છે. ramdham એક દિવ્ય અને અલૌકિક મંદિર બનવા જઈ રહ્યું છે કે જે ભવિષ્યમાં સમસ્ત હિન્દુ સમાજ માટે ગર્વની વાત હશે. આપણે લોકો આ પેઢી ramdhamના કાર્યક્રમમાં આપણે જોડાયા છીએ. એ આપણને જ્યારે ramdham મંદિર બની જશે, ramdhamની સેવાકીય પ્રવૃત્તિ ચાલુ થઈ જશે, ramdham સમાજ ઉત્કર્ષને લગત કામગીરી શરૂ કરશે, ત્યારે આપણે એમાં જોડાયા છીએ એનો આપણને ત્યારે ગર્વ મહેસૂસ થશે. હવે સોળ તારીખે વાંકાનેરથી જલયાત્રા નીકળવાની છે. વાંકાનેરથી જે જલયાત્રા નીકળશે ત્રણ કિલોમીટર પગપાળા ચાલશે હાઈવે સુધી. હાઈવેથી જાલીડા સુધી વાહન વ્યવસ્થામાં જાલીડા મુકામે રામ જે ramdham છે ત્યાં ભૂમિપૂજનનો કાર્યક્રમ શરૂ થશે. ભૂમિપૂજનના કાર્યક્રમ બાદ એકસો આઠ કુંડી મહાયજ્ઞ શરૂ થશે. આ પ્રોગ્રામ ચાર દિવસ માટે ચાલવાનો છે. રામધામની માહિતી સમાચાર પ્રસરણમાં બધે ચાલી રહી છે. એક સમય એવો આવશે કે જ્યારે ramdham વિશ્વ સ્તરે પોતાનું નામ બનાવેલું હશે અને સમસ્ત હિન્દુ સમાજને હું વડિયા બેઠા બેઠા રઘુવીર સેના અને ramdham પરિવાર વતી હું એવું આહવાન કરું છું કે સોળ ફેબ્રુઆરીથી ઓગણીસ ફેબ્રુઆરી સુધી આપ પોતે ત્યાં આવો, ત્યાં ભગવાનના સાનિધ્યમાં બિરાજો, યજ્ઞના જે કુંડને યજ્ઞ જે છે એના દર્શન કરો અને જીવનને પવિત્ર કરો. જય ramdham.